નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ટીવીની વિસ્ફોટક સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા છેલ્લા ઘણા સમયથી નાના પડદા પર છવાયેલ છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા લોકો માટે મનોરંજનનું શ્રેષ્ઠ સાધન બની ગયું છે, પરંતુ હાલમાં શો સાથે જોડાયેલા ચોંકાવનારા સમાચાર સાંભળવા મળી રહ્યા છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં સોનુની ભૂમિકા ભજવનાર પલક સિંધવાનીએ સિરિયલને અલવિદા કહી દીધું છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે સોનુ પલક સિંધવાનીએ મેક્સની હરકતોનો કાળો ચિઠ્ઠો ખોલીને તારક મહેતા સિરિયલને અંદરનો કકળાટ જગ જાહેર કર્યો છે. તેણે મેક્સનો પર્દાફાશ કર્યો છે અને તેના પર માનસિક ત્રાસ આપવાનો આરોપ પણ લગાવ્યો હતો. પલક સિંધવાનીએ જણાવ્યા અનુસાર મેક્સ દ્વારા સતત હેરાનગતિના કારણે તેણે પેનિકનો એટેક પણ આવ્યું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ફેમ પલક સિંધવાનીએ પણ આ વાતની પુષ્ટિ કરી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે ત્રીસ સપ્ટેમ્બરથી તેને આ શોનો સેટ પર છેલ્લો દિવસ છે. પલક સિંધવાનીએ અને તેની ટીમે એક લાંબુ નિવેદન જાહેર કર્યું છે, જેમાં તેણે જણાવ્યું હતું કે તે શો છોડી રહી છે, પરંતુ તેની સાથે પલક સિંધવાનીએ મેક્સ પર તેના માનસિક ત્રાસ આપવાનો પણ આરોપ લગાવ્યો હતો. પલક સિંધવાનીએ દાવો કર્યો છે કે તેને સેટ પર પેનિક એટેક પણ આવ્યો હતો, જેના કારણે તેને ડોક્ટર પાસે જવું પડ્યું હતું. આવી સ્થિતિમાં તેમને ઘરે રહેવાની અને આરામ કરવાની સલાહ આપવામાં આવી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.